રામનવમીની શુભેચ્છા સાથે ફેરૈયા દ્વારા પોતાની લારીમાં દારૂ અંગે જાગૃતિનું પોસ્ટર લગાવતા શું થયું? મહુવા શહેરમાં રામનવમીના તહેવારને અનુલક્ષીને ભવ્ય શોભાયાત્રા નીકળવાની હોય, જેને લઈને શહેરમાં નાના મોટા વેપારીઓ દ્વારા રામનવમીની શુભેચ્છા આપતા બેનરો લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે મહુવામાં નાળિયેર, ફણસ અને કેળાનું છૂટક અને જથ્થાબંધ વેચાણ કરતા અને મહુવામાં રામાલુંગી નામે ઓળખાતા ફેરૈયાએ પોતાની લારીમાં દેશી દારૂ પીવાવાળા ઘણા મરી ગયા અને ઘણા બાળી દીધા, તેમજ ઇંગ્લિશ દારૂ પીવાવાળા એકેય મરતા નથી, જેની જગ્યા ખાલી છે શમશાનમાં જેવા સૂત્રો લખી જય શ્રી રામ લખેલું બેનર લગાવી દારૂથી થતા નુકસાનનો મેસેજ આપી દારૂબંધીની વાસ્તવિકતા રજૂ કરી તંત્ર સામે કટાક્ષ કર્યો હતો. જેની જાણ મહુવા પોલીસને થતાં મહુવા પોલીસે રામાલુંગી નામના ફેરૈયાની અટક કરી તેની સામે ટ્રાફિકને અડચણરૂપ લારી રાખવા અંગેનો ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી હતી.
રામજીભાઈ.
આ બોર્ડ વિશે તમે શું કહેવા માંગશો?
બસ, આ દારૂડિયા બાબત.
દારૂડિયા બાબત. આ બોર્ડ મારવાનું કારણ શું આપણે ટૂંકમાં?
આ પોલીસ વાળા પકડે તો દારૂ નથી વેચતા.
હા.
એટલાના ઇંગ્લિશ વાળા પકડે તો ઇંગ્લિશ વેચવાનું બંધ નથી કરતા.
બરોબર, એવું છે.
હા.
આ કયો એરિયો કહેવાય આપણે?
ગાંધીબાગ રોડ.
ગાંધીબાગ રોડ.
હા.
ઓકે.